હેલો મિત્રો, આજે રવિવાર અને હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મા જોગમાયાના મંદિરે અબાળા. અબાળાની આજુબાજુ બાજુ આવેલું જોગમાયાનું મંદિર છે, તે તમને આજે દર્શન કરાવવા જઈ રહ્યો છું. આ જલારામ ગૌશાળાના દ્રશ્યો છે, ત્યાંથી આપણે નીકળ્યા છીએ. લોકેશન તમને બતાવી રહ્યો છું. ભાભરથી ચાર કિલોમીટર આવેલું આ મંદિર છે. આ સુઈગામ હાઈવે છે મિત્રો. આ તમને બતાવી રહ્યો છું, વચ્ચે પેટ્રોલ પંપ પણ આવશે. આ તમને જે દ્રશ્યો બતાવી રહ્યો છું સુઈગામ હાઈવેના છે. આ બાજુ જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે રાધે સ્કૂલ આવશે. આ રાધે સ્કૂલના દ્રશ્યો છે મિત્રો. આગળ જતા આ રાધે સ્કૂલ છે મિત્રો. આ તમને લોકેશન બતાવી રહ્યો છું મિત્રો. આ હરિધામ ગૌશાળા છે, જલારામ ગૌશાળાનો બીજો ભાગ. થોડા જ આગળ જશું એટલે સામે દેખાઈ રહ્યું છે તે જનનીની માં જોગમાયાનું મંદિર આવી ગયું છે અબાળાનું. તમને જે બસ દ્રશ્યો બતાવી રહ્યો છું તે જોગણી માતાના મંદિરના દ્રશ્યો છે. અને ધોળ કળિયુગની અંદર જ્યારે પણ આ રોડ બન્યો છે ત્યારે મા શક્તિની કેટલી શક્તિ હશે કે રોડની અંદર પણ રાઉન્ડ મારીને લેવો પડ્યું. મંદિર વચ્ચે આવતું, રોડ વચ્ચે વચ્ચે, પણ મા જોગમાયાના પરચાના કારણે રોડનો પણ રાઉન્ડ લેવો પડ્યો. રોડ વચ્ચે જ મંદિર આવતું હતું. આ જે દ્રશ્યો બતાવી રહ્યો છું તમને જોગમાયાનું મંદિર છે. લાઈવ દર્શન કરાવી રહ્યો છું મિત્રો. કોમેન્ટમાં મિત્રો જય મા જય માતાજી લખજો. આ જોગણી માતાનું મંદિર છે અબાળા આવેલું, તે તમને દર્શન કરાવી રહ્યો છું મિત્રો. તે દેખો, તમને દ્રશ્યો બતાવું રહ્યો છે. આ માતાજીનું મંદિર છે. લાઈવ દર્શન કરવાનો તમને પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. અબાળાની બાજુમાં આવેલું મા જોગમાયાનું મંદિર છે. આ માઈ ભક્તો દર્શન કરવા આવેલા છે. જે તમે દ્રશ્યો બતાવી રહ્યો છો આ જોગમાયાના પાછલા ભાગના દ્રશ્યો છે. મંદિરની સામે જ પ્રસાદ કરવા માટે એક હવન કુંડી બનાવેલી છે, તે પણ તમને દ્રશ્યો બતાવી રહ્યો છું મિત્રો. દેખો, અહીં માતાજીનો પ્રસાદ થાય છે. અને હવે તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, દેખો, રોડની સાઈડમાંથી મા જોગમાયાના પરચાથી રોડને પણ ગોળાઈ લેવી પડી. અધિકારીને કેવો પરચો આપ્યો છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો મિત્રો. અમારી સાથે જોડાયા રહો.